સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા પોલીસ સતત પ્રયાસો કરી રહી છે, ત્યારે અસામરિક તત્વો પોલીસને જાણે ચેલેન્જ આપતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી એક હત્યાની ઘટના સામે આવી છે. સુરતના ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે. તો બનાવની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ દોડતી થવા પામી હતી. surat police હાલ ચાલી રહેલા નવરાત્રી, ગરબા મહોત્સવ અને આવનાર દિવાળીના તહેવારો સમયે અસામરિક તત્વોને ગુનેગારોને ગુનાઓને અંજામ ન આપે તે માટે પેટ્રોલિંગ, કોમ્બિંગ વધારી દેવાયું છે. જોકે તેમ છતાં પણ કેટલાક અસામરિક તત્વો ગુનાખોરી કરવામાં પાછા પડતા ન હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતમાં ફરી એક હત્યાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. વાત એમ છે કે સુરતના ભેસ્તાન વિસ્તારના સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરાઈ હતી. મૂળ ઓડિશાના 45 વર્ષીય તુફાન રાવ નામના યુવાનની હત્યા કરેલી લાશ મળી આવતા ભેસ્તાન પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. ભેસ્તાન પોલીસે હાલ તો મૃતક તુફાન રાવતની લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી હતી. ત્યારે તેની હત્યા કોણે કરી તે અંગે પોલીસે તપાસ તેજ કરી છે.
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર 12 છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ 45. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનો હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા, છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.
સુરતમાં સામા તહેવારો સમયે જ બનેલી હત્યાની ઘટનાને લઈને લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આરોપીઓને ત્વરિત પકડી કડકમાં કડક સજાનો લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.